ગુજરાતમાં આ વખતે લોકસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહી હતી, પરિણામો પણ આવી ગયા છે અને ગુજરાતમાં જે સાંસદો બન્યા છે તેમના દ્વારા કાર્યકર્તાઓનું અભિવાદન સમારોહ રાખવામાં આવી રહ્યો છે, જેમાં જે ચૂંટણી સમયે જે ખામીઓ રહી ગઈ છે, ક્યાં કચાશ રહી ગઈ છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. આગામી સમયમાં જો ચૂંટણીઓ આવવાની છે તેમાં ટકોર કરવામાં આવી રહી છે અને કાર્યકર્તાઓને જોમ જુસ્સો વધારવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava સાતમી વખત ભરૂચ લોકસભા સીટ પર સાંસદ બન્યા છે અને તેમણે ફરી એકવાર નામ લીધા વિના આડકતરી રીતે dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ઉપર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે Mansukh Vasava, શું તેમણે પ્રહાર કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી દરમિયાન જો કોઈ seat talk of the town રહી હોય, ચર્ચાનું કેન્દ્ર રહી હોય તો તે ભરૂચ લોકસભા સીટ છે. આ ભરૂચ લોકસભા સીટ પરથી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર હાલના આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હતા. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના કદ્દાવર નેતા અને છેલ્લા છ છ ટર્મથી સાંસદ એવા સાતમી વખત પણ સાંસદ બનેલા Mansukh Vasava હતા. Mansukh Vasava અને Chaitar Vasava વચ્ચે અવારનવાર નિવેદનબાજી જોવા મળી હતી અને ત્યારબાદ એંસી હજારના મતથી આ લોકસભાની ચૂંટણીમાં મનસુખ વસાવાએ વધુ એકવાર જીત હાંસલ કરી હતી. આ બાબતને લઈને હવે કાર્યકર્તાઓનું અભિવાદન સમારોહ યોજાયો હતો, ત્યારે મનસુખ વસાવાએ જે લોકોએ ભારતીય જનતા પાર્ટીમાં રહીને કાર્યકરો હોય કે નેતા હોય તેમણે પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે તેને લઈને તેમણે વાત કરી છે અને રાજકારણમાં આ બધું ચાલતું હોય છે તે પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે અને સાથે કહ્યું છે કે જ્યાં જ્યાં મારી કચાશ રહી ગઈ છે, ખામી રહી ગઈ છે, તે આગામી સમયમાં આ કચાશને દૂર કરવાનો અમે પૂરતો પ્રયાસ કરીશું. વાત આટલેથી ન અટકતા તેમણે નામ લીધા વિના આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ઉપર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે કેટલાક લોકો પોતાના ઘરની સમસ્યાઓને છોડીને બહાર શું ચાલી રહ્યું છે, સિસ્ટમમાં શું ખામીઓ દેખાઈ રહી છે અને સોબાજી કરવા માટે નીકળી પડ્યા છે. તે પ્રકારની વાત કરતા વધુ એકવાર રાજકારણ ગરમાયું છે. પહેલાં તો મનસુખ વસાવાએ શું નિવેદન નામ લીધા વિના આપ્યું છે તે સાંભળી લો.
હવે એ તો પાર્ટીનો વિષય છે, એ પાર્ટીના ધ્યાન પર બધું ગયું છે. પાર્ટી જે આવા કોઈ પણ હશે, જો ભાઈ આ આ દરેક જગ્યાએ રાજનીતિની અંદર એ રહેવાનું જ છે એ, અને એ અહીંયા પૂરતું નથી, આખા બધી જગ્યાએ અને બધી જ પાર્ટીમાં આવું થતું હોય છે. તો આવા જે પણ અમારા ધ્યાનમાં હશે એ અમે પાર્ટીને યોગ્ય જગ્યાએ અમે ધ્યાન લાવીશું ને કોઈ આવી ભવિષ્યમાં કોઈ ભૂલ નહીં કરે એ એની ચિંતા કરીશું.
પાર્ટીમાં રહીને નુકસાન કરે તે લોકોને શું કહેવું મેસેજ?
નહીં નહીં, તો સમયની સાથે એ લોકો સુધરી જાય એ જ અપેક્ષા રાખી. બીજું તો જીતવાના જીતી ગયા છે, અમે અમે જીતી ગયા છે.
સાહેબ, સ્પીચમાં તમે એવું પણ કહ્યું કે જે ઉઘરાણું કરવા વાળા લોકો નીકળી પડ્યા છે.
કયા લોકો?
એ એ તમને બધા મિત્રોને ખબર છે કે કોઈ પોતાનું ઘર હાચવવાના બદલે dediyapada વિસ્તારની અંદર એટલા બધા પ્રશ્નો છે, તે પ્રશ્નો સોલ્વ કરવાના બદલે બીજી બીજી જગ્યાએ કાંઈક ને કાંઈક સરકારની કે બધી ટીકા ટીકા ટિપ્પણી કરે છે, કામગીરી ક્યાં નબળું છે બધું શોધવા નીકળી પડ્યા છે. કોરી ઉદ્યોગમાં કે રેડ પાડીશું, રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા ત્યાં અમે રેડ પાડીશું, જનતા રેડ કરીશું. આનો મતલબ શું ભાઈ? આનો મતલબ શું? આનો નાક દબાવવાનો, પૈસા ઉઘરાવાના આ લોકોના ધંધા છે. પ્રદેશ સરકારની જે મિટિંગ હતી કુબેર ડિંડોરની હાજરીમાં મેં કીધું અને ટ્રાઇબલ યુનિવર્સિટી જે પ્રકારે એનો જે ઉદ્દેશ્ય છે તે પ્રકારે ચાલવું જોઈએ એ પણ વાત કરી. અમે સરકારના જે મુદ્દા જે છે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરીએ છીએ. એટલે આ લોકો જે સોબાજી કરે છે એમને પણ મારી નમ્ર વિનંતી, પ્રશ્નો છે ભાઈ, પણ પ્રશ્નો યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. સોબાજી કે જનતા રેડ કરવાથી કોઈ મતલબ નથી.
અ, અઢી ગણું થઈ ગયું છે અત્યારે.
એનો એનો કોન્ટ્રાક્ટના લઈને એને એને કોન્ટ્રાક્ટ બદલાવાથી ઘણા બધા પ્રશ્નો નાના શું છે કે આર્કિટેક્ટથી માંડીને ઘણા બધા પાસાને ધ્યાનમાં લેવું પડી બાબત છે. અને એનો ગઈકાલે જ મેં યોગ્ય જગ્યાએ રજૂઆત કરી છે, બધા જ મિત્રોને ખબર છે. અને સમય સમય સાથે પૂર્વ જે મંત્રીઓ થઈ ગયા એમની સાથે પણ મેં મુલાકાત લીધી છે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના bharuch લોકસભાના સાંસદ mansukh vasava, જે પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને તેમણે ફરી એકવાર જે રીતનો પ્રહાર તેમણે વિરોધી પાર્ટીઓના નેતાઓ પર કરતા હોય છે અને Chaitar Vasavaના નામ લીધા વિના તેમણે પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે જનતા રેડ પાડવાની જે વાતો કરવામાં આવી રહી છે, સ્ટોન કોરીના જે ધંધાઓને લઈને કેટલાક લોકો નીકળી પડ્યા છે, તો તે લોકોને તેમણે એવું પણ કહ્યું છે કે આવા લોકો નાક દબાવવા માટે તેમજ પૈસા પડાવવા માટે કૃત્ય કરતા હોય છે. Mansukh Vasavaએ ફરી એકવાર આ પ્રકારનું નિવેદન આપતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની. આટલું જ નહીં, Mansukh Vasavaએ વધુમાં કહ્યું કે સરકારની સિસ્ટમમાં કોઈ ખામી હોય, અધિકારીઓ યોગ્ય કામ ના કરતા હોય તો તેમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની જરૂરિયાત છે, પરંતુ યોગ્ય જગ્યાએ રજૂઆત કરવામાં નથી આવતી ને જનતા રેડ પાડીશું ને અલગ અલગ પ્રકારના નિવેદનો આપીને સોબાજી મારવામાં આવે છે. તે પ્રકારનું નિવેદન Mansukh Vasavaએ આપ્યું છે. તેને જ લઈને હવે ફરી એકવાર આ જે રીતનું આ નિવેદન સામે આવ્યું છે તેણે ભરૂચનું રાજકારણ ગરમ કરી દીધું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ અવનવા રાજકીય અપડેટેડ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આપે આ ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોન દબાવીને Navajivan Newsનો તમે હિસ્સા બનો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.